સવારનો સાત વાગ્યે વરસાદ ચાલુ શું હોય, દસ વાગ્યા ભાઈ તું તો વરસાદ જ બંધ નહીં થયો. અને વરસાદ બંધ થાય ને તો કોમે આવવાનું સમજી અને કંટાળો આવે એકલા ને બેઠો બેઠો શું કરવું કોઈ પૂછતું જ નહીં. હવે મારે કોઈ ટાઈમ પાસ કરવા વાળું નહીં મળતું હોય. ટાઈગર ટાઈમ પાસ કરવા કોઈક આવે ને તો મજા આવે, થોડી ઘણા બેઠા બેઠા ટાઈમ પાસ કરો. હા બોલાવો, હા હા મારે મારા માસીને બોલાવવો પડશે. મારા માસી ને કઈ આખો દાડો રખડતું જ હોય, મારા ટાઈમ પાસ કરવા આવી જાય છે તરત. હેલો માસી, હું કામ તારા ભલામણ તમે નવરા જ બેઠા હો? ના ના વાત તો હાચી, પણ માસી હું તને એક વાત કહું, મારો ભેંઠારો હું નવરો જ બેઠો હોઉં અને તમે મારા ઘરે આવો રા, થોડી ઘણા આપણે ટાઈમ પાસ કરો અને મારે ઘરે ધોબડો ઊભો હોય અને છોકરા ધોબડો લઈને દાદો ને તમે ખાઈને દાદો. ના રેડી રેડી આવો ને તમે તો આવો રા, ફટોફટ આવતો પાછા.
હારો હેડો. ખરેખર રબુ ખાવાની તો મારી ઈચ્છા હતી, પણ મારે ગમે રબુડો નહીં હે. કોઈ વાંધો નહીં, મારે માસ્ટર તે મને ફોન કર્યો ને તો રાતો આવો. અલા તારી પણ ભેંઠાળું ઓલા સાધન કેમ કેમ મળશે? સાધન નહીં ભેંઠાળું નહીં મળે, કોઈ વાંધો નહીં. ભમરા આપણે ગમે રહીને સેટિંગ કરતો સાધનનું. એ અલ્યા તું નવરો હે?
ના, નવરો તો નહીં હું ભમરાજી,
મારે માસ્ટર એ વર્ધન દેવાનો હતો.
પણ મો તો વરાળે તો વર્દી નહીં મારતો.
એટલે હમણાં ખાટે વરસાદ વળે
વરસાદ વર્યો તો એ સવારમાં.
વો હમાર મેં વળ્યો, હમણાં ચાલુ જ નહીં હે.
અરે ખાડા ભરાઈ ગયા છે પોણીરા.
તો આમ હું તને પિસ્તલ એમ ભરતી જે ભાડું થતું હશે ને વો ભાડું દઈ દઉં.
હું ભાડા તો ભૂકો નહીં હું, મારે ગાડી કોક થાય પુ.
એટલે રાવ તો પણ હું પણ મારકન એલા સાધન નહીં.
હવે ભમરાજી તમે યાર હમણાં હમણાં હું તમને કહું, તમે કાલે કોણ તો આવરો, આજ નહીં આવો.
દેખ હું તને કોઈ હેરતો દેખીને આવતો નહીં, તાર કન સાધન હે ને એટલે તારી ગરજ પડી. બાકી એ ગમે ઘણા સાધન હે.
ઓ વાત તારી રાઈટ હે, પણ હું કાલે આવું. હમણાં ગારા ભરાઈ જાય પોણી અને મને રિક્ષા પાછી નુકસાન થાય તો કેને ભોગવવાનું મારે? તમે એવું કરવા ભાડું ચાલવાના મને કેટલું કેટલું હાલજો?
હા ભાડું તો દેવાના જ ને.
ઘણું ઘણું પાંચસો હજાર રૂપિયા.
હા હજાર રૂપિયા
હા, પછી મારે હા પાંચસો હજાર નુકસાન આવે કોણ ભોગવે?
વો તારે ભોગવવાનું.
હા તો પછી એટલે તો નહીં આવતો હું
દેખે તારે ભાડાને ભાડા ભાડાની વાત નહીં કરવાની, મેં તને કહી દીધું. તારે ના આવો ચોખ્ખું ના દઈ દેવડાવું કે ભમરાથી આજ મારતી નહીં અવરાય તો કાલે તો હું કોમે નહીં તારી જરૂર હે.
આજ નહીં આવે, કાલે આવરો. તો તો નકળો.
ખરેખર આ વરસાદી કોઈ નાટક કરે, કલાક આવે ને કલાક બંધ થઈ જાય. એટલે આબુ એક આજુ આવે ને નો.
અરબારી તારું એમ જરૂર પડી આજ તો મારે તારું એમ સાધન મંદન
હા, હું જરૂર પડી ગઈ.
સાધન તો બાઈક કે બીજું તો કોઈ સાધન જ નહીં મારે.
અલા બાઈક દે મોલા રાતો મારે માસ્ટર રહી ગઈ
એટલે ભાળો ભમરાજી, તોરે બાઈ ફૂલણી ને કોઈ દાડો સાયકલ દેવી નહીં ભાળ્યું અને તમે કોઈ દાડો સાયકલ નહીં આગી, એટલે એ ને તોરે બાઈક ઉપર ના સડી કોણ તમે? હા, તમે એવું સાયકલ જ આગેલી ને બાઈક ડ્રાઈવર કોઈ દાડો નહીં છે,
તો તમે હાથે આવો ને,
પણ હાથે એટલે મારું કોમે
મારે માસ્ટર થઈ ગઈ, તમે આવો તો સ્પેશિયલ બોલાયા
અને મને બોલાયો
કે અરબાજી ભમરાજી હારું કે મેં રબુડો વાયો
ઓપડારી જબુ ભાઈ જબુડો આવ્યો
ઓવે ઓવે.
કરે ભાઈ તો
એલા નાનપણ મેં એલા વો તો મને કદી યાદ જતો તો કદી વાયો તો એટલે ઘર ધણી ની યાદ ન હોય તો મને ખટે યાદ હોય.
નાનપણમાં. હા હા, તો માર પાસે કેમ આવ્યા હતા તમે?
આપણે કોમ પડી બાઈક
બાઈક તો ને હું વરસાદમાં ચોય બહાર આવતો જ નહીં. એવું મન દસ દાડા છે બાઈક લઈને મને આટલું ફાવતું નહીં એ બાઈક.
તો તમે ડ્રાઈવર પાવરફુલ હો ને. અલા હું એમ તો અકાઉન્ટ ટેકો કર્યું
હવે તમે કોઈ દાડો સાયકલ હાચી નહીં, હવે બાઈક હાંકશો. સાયકલ લે ને પેન્ડલ આવે ને બાઈક રે પેન્ડલ બીજે ના આવે એવું હોય.
વો તો ખબર હે, હું તો ના હાકી હોય તો નહીં જ ખબર હોય.
હા હા,
અને હેડો ને હું તારે પેટ્રોલ નમાવ.
પેટ્રોલ નમાવવું પડશે બાળો.
હા
કેટલા કિલોમીટર હે?
વીસ કિલોમીટર હે.
વીસ કિલોમીટર હે તો બાળો એમ તો સો રૂપિયા તારે પેટ્રોલ નખાવવું પડશે.
એટલે હોર નહીં ને એલા બસો નમાવ
હા, તરત રેડી હેડ આવો લ્યા.
તો એલા મારું કામ ઘાટે મોલા તારે પેટ્રોલ ને નમાવ,
એ તો નમાવવું પડે ને, હું આવું ને પેટ્રોલ વગર તો
બાઈક ને બાર બાર ઘાટી નાખું.
તને ના આવડે લ્યા, મારે ગાડવું પડે.
એલા કોઈ એલા બાવડમ કોઈ તાકાત ઓછી નહીં હુવે
એટલે એને ભમરા તને ના આવડે. આ બકા કોઈ સાયકલ બીજી નહીં.
તો રિવીસ કેજો હાથથી ગઈ
હા, આટલી કેસ ને કે મને ફાવતું નહીં એટલે મને આવડે નહીં.
પડતા ન હો પડતા ન,
ન પડો ને લ્યા, ભળ દઈ લે કોઈ રેત નહીં.
બાકી બે બે ગેંગસ્ટર આબરૂ બઈ જાવ.
અરે કેમ એમ થાય લ્યા?
એલા તન પોઈન્ટ ની મેળતા આવતો
અલ્યા ઉભો રે ને, અલ્યા બહાર લઈને ચાલુ કર,
ઉભો રે તો મન બાર નેરવા દે.
ઉભો રે, તને લ્યા ના આવડે.
અલા એ પાડી જો એ
કેમ ઓછું કરીને એમ લે. વાહ વાહ,
અલા તાકાતી અલા મારમે કોઈ ઓછી નહીં હો.
એટલે તું તાકાત વાળો હોય.
ઓવે
વાહ ભમરા, હવે ને
બોલ બઈ જાવ ખાલી.
લે બઈ જા બઈ જાય.
હવે વાત ને ખાલી ચશ્મા તો લાગો જ માસ્ટર. કેમ અરબાજી એમ થાય? શું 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 શું
એટલે
એટલે એ પાડતો ને હો પાડતો ને.
લે ભમરાજી ટેન્શન મતલબ મને આવડે છે બાઈક તો એમ તો કમ્પ્લીટ જ.
ઉભે તને દેખીએ ને તમે કારીગર એક્સપર્ટ હો. એ અલા એ મને કેમ લાગે?
અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હલકે સ્પીડ પકડાવ.
અરે માં રેડી માં.
ભમરાજી કઈ સાઈડ રસ્તો હે?
બોલો. આ સાઈડ, આ સાઈડ.
આરા
હા, હારો. પાડતા ના હો, પાડતા ના.
બરો તો પિયા પિયા તો મતી હમણાં ગાલી નાખું તરત.
તો
બરો
ખેંચું પાછું ખેંચું.
ના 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 એ
બાઈક હાંકતા ના આવડે ને આવી જાય.
અલ્યા પણ એ વાત કુ
એટલે સ્ટેન્ડ ઉપર કર.
એ તો હવે તારો હગો આવા જઈશે કે નહીં પણ?
હા, હગો તો અલા મારો માસ્ટર એલા મન તો એલા એવો એવો એલા આવવા દેશે.
હા
હા, એલા મારા માસ્ટર ને ઓળખો.
એ ઘરે જ આવા, કપડા બદલાઈને આવે.
ભલે આમ દી ઠીક આવેલા પાછા વાળા તો માસ્ટર ને કેવું લાગે કે તમે આવેલા પાછા વળ્યા તો.
પણ એ ઓપન દેવાના દીધા, ઘરે ના આપવા દીધા તો
અલા હું બેવા તો ના દે, ઓપને જ ઘર માસ્ટર તું હવે મારું.
પણ તારો માસ્ટર હેરતો નહીં હોય તો
અલા હેમ તો હું ઓળખું. અલા અલા ના તો પાડે ને તો ઓપે બી કોઈ ગેંગસ્ટર.
સ્વભાવ કેવો? પણ એટલે ગારામ છે આવવાની
અલા ગામ જા તો ઓપે ખાટલા ઉપર બેસે વરે.
ના પાડે તો મજા નહીં આવે ભાળો.
ઓવે એમ તો મારું મગજ એમ તો થોડું ટાઈટ ગયું.
હવે હેડે તો
અલા ભલા આમ દી તારે ખટે પાડવાળા આવે.
આ તો બરીક ના આવી ને કઈ હું હું ડ્રાઈવર તો જેવો તેવો નહીં, હું ખાલી હેડે ભાઈ જાઓ હવે. એ
અલા મને અલા તારી ઉપર શીખવું છે
કેમ હવે ભાઈ જા ને, હવે નાટક કર્યા વગર ઢગલો બોરે.
એ
લે ભમરા, અલ્યા ઊભો કરા બાઈક, ઊભો કરા.
એ એ જેમ
અલ્યા હવે ભમરા હું કરા?
કેવા હું મગે ભાઈ કાકતા ના આવે, ભાઈ ભાઈ કાકવા આવી જાય.
એટલે બાઈક લેવા તું આવ્યો ભમરા, બાઈક મારું હોય હુએ.
અલા ભૂલ થઈ ગઈ અલા.
હા અને પાછો વળી ઉભો હુએ.
ના ના અલા એવું મત કરજે. એમ તો તમારે સાપ શોટ દી
સાતસો રૂપિયા એટલે ભમરા પારકા ગોમ લાવીને તો તારે મારો આબરૂ કાઢવાનો.
અલા દેખ અલા તે મને લગાડ્યું
એમને આ વસ્તી કેટલી દેખે
વો તો અલા પણ ઓપડો પછી આપણું જોઈ બે જણારો.
તો પછી તું ઓય આવીને થાપ ઠોકા એટલે હું કેવા માંગે ભમરા?
એટલે એટલે જો તું મને ઓળખતો નહીં, હું તને કહી દીધું.
હવે ઓયથી સોના મોના આપણે હેડતા હતા. લે લે આ પારકો ગોમે વસ્તી દેખે.
બાકી આપણું રામ હોવે.
લે હા હેડ ઉપર લે ભમરા.
ઉપર ઉપર હો,
હા બેહી જા, ખાલી બેહી જા.
ઉપર હો ભાઈ જાવ હો.
લેડ ને કે એ બધી ગાડે પડશે કરશે તો મને મને લે ઓછું આવડે બાઈક
લે બેઠો એ. ના ના એ ના એ હું બેઠો એ,
થોડું ફાવે.
હું બેઠો એ રે.
એટલે
અલા હું બેઠો.
ભમરા બાઈક ફસાઈ ગયું હોય, ચાલુ નહીં થતું હોય.
અલા ચાલુ કર.
અરે શું શું ભમરા આલ્યા, આ બંધ હતો.
શું શું હોવે
હવે વાત કો પકડીને બેહી રહે છે, હું સ્પીડમાં જવા દઉં.
હા હો
હવે પાછો રોડે પડો પડવા દે ના પડવા દે.
હોવે પાડતો ને હો.
એમ તો મને થોડું થોડું આવડે. દસ દાડે હી ગયો પાછો લે બાઈક.
એ
એટલે એ ભમરા લે, એ એટલે હું કરવા સ્પીડ કાઢે લે પારકા ગામમાં.
એ અલા ઊભો કર.
એટલે એ લે એ
એ
એ ઊભો થા ને લે.
અલા તારી હું મારા માસ્ટર થઈ હવે એલા મોઢું કેમ કેમ બતાડી.
એ એટલે તું મારી ઇજ્જત કાઢે ભમરા. એટલે હેડે
અલ્યા તારી બેવડાણું નતું વર્તે.
ખરેખર ભમરા તારા હાથે આઈ હું પસ્તાઈ ગયો.
અલા હું અલા તારા હાથે આવીને પછતાઈ ગયો.
આ વરસાદમાં તો કોઈ દાડો બાઈક લઈને એટલે મારા લે બહાર આવે, હું તો જાઉં ઘરે, હમણાં બાઈક વાળતો કરું તો ઊભો થા ને લ્યા, ઊભો થા
એ એ ઊભો કર એક આગળ. અલા એ અલા ગુડે અલા ભગવાના પાય.
થા ને લ્યા. ભમરા હું હેડવા દઉં ભમરા. હવે ખોટા કંટાળા મત લેવરા મન.
અલા આડુ આડુ બેવડાય.
અલ્યા એમ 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 હું કરે ભમરા. અલ્યા બાઈક આખું બગાડ્યું, ખબર નહીં પડતો ને હમણાં કોણ પડે મેં મિલું કંટાળા લેવરાવે.
અલા તો હવે બોલવા બંધ કરી દે હો.
બોલ બોલ મત કર દે ઉવે લે મગજ જાય હવે તો
અલા મગજ છે ને હવે મારું ગરમ ચું હોય.
કયું ઘરે
અલા હવે ધ્યાન રાખું ધ્યાન રાખ.
લેડ હવે ઉતરો પણ પડશે તો કોઈ આબરૂ જાય છે ભમરા.
હોવે જાયલી આબરૂ ની પાછી ના આવે કદી.
ખતમ. હેડ હવે. હે ભમરા તને લે કોઈ શરમ જ નહીં એટલે કપડા કેવા કરાય ને હવે તાવરા તાર માસ્ટર રહી ગઈ.
કેમ?
બસ આ કોક વાતમાં કૂદકો ભરવાનું તો રહેવા દે રે ભમરા. દોત પડી ઉઠા હોય કોક થાય કૂદકો ભર ભર કરે.
અલા મારી જેલા મારી જેલા ભૂલ હતી તાર દેવા અલા મૂર્ખાને અલા હું હાથે લઈને આવ્યો.
મારી ભૂલ એટલે કે હું તારા હાથે આવ્યો ને તારા હાથે કોઈ આવતું નતું એટલે હું આવ્યો
અલા આ તો બાકી મન બાઈક ચલાવતા નતું આવતું, બાકી હું અલા સીધો હોય આવા દો બાઈક ને.
તો લાવન નો બાઈક એટલે હવે જાવું હોય કે પાછા વાળા પા
ના હવે મારી એક આદત છે કે જ્યાં કડે પાછો નહીં આવતું.
વરસાદમાં નહીં આવે ભેંઠાર હવે લેડ.
અલા કોઈ બોલે ને તો હું બેઠો હમણાં ગુદડું વસાવશે.
આવો માસી.
ઓ માસ્ટર,
અરે માસી માસી, રોમ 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 રોમ
રોમ રોમ.
હવે દેખ્યા
રોમ રોમ. દિશા તો કરી ને દરબારી.
અરબાજી ગળે મારવું પડે, આ આપણો ફરજ ગણાય.
ઉભા રહો, હું તને એક વાત કહું.
ના ના
મળતું
અરબારી, અરે મળ્યો મળ્યો, હો તો મળ્યો,
ના, મારવું પડે.
હા
પણ તમે ઉભા રહો. અને આવ્યો તમે
હા બાઈક લઈને આયા.
હવે તો બાઈક લઈ,
બાઈક લઈને આવ્યો? તમે બાઈક ને ઉપાડીને આવ્યા હો કે બાઈક ઉપર બેહીને આવ્યો?
બાઈક ઉપર બેહીને આયા.
એટલે ઉપાડી તો કોઈ ના આવે, તમે હું વાત કરો, બાઈક ઉપર બેસીને જાય છે ને.
હા, બાઈક ઉપર બેહીને આયા.
બાઈક ઉપર બેહીને આવ્યા તો તમે આ કપડા કેમ એવા કરી?
હા
આ તો એમ મેં તો એમ જોના કપડા પહેરીને આવ્યો માસ્ટર.
આ ઓય
તો તમે તમે તો ના પહેર્યો
ઓય જોયા નતા.
એટલે મેં મારે એલા ધોયા વગર લઈ જતો.
એવું એમ તો કે ઓયથી ધોઈ લે, ઓયથી નહીં ધોઈ લે.
હા, આ તો અલા એમ મારી ડોશીએ એમ ધોવામાં એમ બરાબર નહીં ધોયા.
પણ એણે રે ડોશી એવું એવું કર્યું, પણ ઓયથી ધોઈ લે એણે રે, અને એણે રે ઓયથી બગડી લે.
વો તો એમ બે ડોશીએ ને હીકે હોણી છે કપડા ધોવા.
કોક તો મને મિસ્ટેક લાગે. તમે હાસુ કરો, હું કરીને આવ્યો મને કહેજો.
હોય નહીં, ડાયરેક્ટ તો ઓય કે ના આયા.
પણ ઉભા રહો, હોય વાત છોડો, કપડાની વાત પતી તો હાથરે કેમ કોકરા સોઈ ગયા એટલા?
હા હા
તોરે દીકરો આ આ શું કર્યું?
આ તો એમ આ તો રેતી માસ્ટર પા.
આ તો વાવાઝોડું આવ્યું હતું ને હમણાં, એટલે કોકરા ઉડ્યા.
કોકરા ઉડે એમ?
હા
હું ભલા મારા કૂડું બોલો એમ કોણ ને કે બાઈક લઈને ઠોકાણા હોય ચોક કોણી ગારામ.
તો
ના ના, અમે ભલા આમદી ઠોકાતા હોય, અમે બે ગેંગસ્ટર.
ના પાછું બાઈક પાછું મને ફાવે એટલે.
અને ભાવ
હોવે
હા
ઉભા, બાઈક ક્યારે હતું?
મેં તો હું બાઈક ચલાવી પૂછો અરબાજી.
તોન તો બાઈક નહીં ચલાવતો ને તોરા કઈ બાઈક નહીં ચોથી લઈને આવ્યો?
એટલે બનતા નહીં, સાયકલ નહીં આવડતી ને તને, લે બાઈક ની વાત કરે તો પછી આઈ વળી ઓય આઈ મોટું થાય આઈ તરત તો પછી તો પછી મને આવડે ને.
તો અરબદી બાઈક અરબદી લઈને આવ્યા તમે ડ્રાઈવર એમ તો નહીં?
દસ દાડા ઈક્યો બાઈક હમણાં હાલ જ નવું લાવ્યું. એટલે બનતા નહીં, અમે હું કરે કૂદકો ભરે કરની બાજુ આવ્યો તમનું.
મારે માછે ગોળ્યું હોય.
હા હે ને, આ તો હું તો ગણતરી ચકરી ગઈ.
હા
ભાળો મારે બાઈક લઈને દસ દાડા છે એટલે ખાલી હે ને થોડો હાથ સાફ થઈ ગયો આપણો, હવે થોડું થોડું ફાવે મને.
હા ભાવે એમ થોડું થોડું ભાડો બરીક ના આવી.
હા આ તો ભણે ને બ્રેક ના આવી.
હા,
હા એટલે પડ્યો ઢો
આ તો હવે નવા નવા ડ્રાઈવર એટલે બરીક નહીં આવી. ભાડા હું તને એક વાત કહું, તમારે
ને પાછી ગાડી તો મને આવડે, બાઈક થોડું શું આવડે.
એમ આશુ આશુ ભાડો હોય ને તો ધોબડો ખાવો હોય તો ખાઓ, ભાડો ઘણી ધોબડો વળી જાય, પણ મારે એને એક કોમ આવેલું હોય એટલે મારે બહાર જવું પડશે.
હા હા હા
તમારે ધોબડો ખાવો હોય તો ખાઓ, પણ એમ ઓ ઓ અચ્છા, આ આ શું કર્યું?
હા બરાબર. હા
આ નુકસાન કેમ કર્યું? આ તોડવાળા નહીં, ફેરવાળા નહીં.
તો
જેટલા સુધી હાથ પોકે ને એટલા સુધી તોડીને લેવારા, ફેરવારા કરવાના નહીં. ખાવા તો ખાઓ ગબુડો, હું ના નહીં પાડતો, પણ ખેરવાળા નહીં, હાથથી ખાલી હે એમ તોડીને લેવારા.
હા તો તો તમે શું કરવા બોલાયા મને હોય?
ગબુડો ખાવા હારું.
એટલે એટલે આની પર રીસ અડે આ બે બે વખત પડાયો મને આણે.
અને પડાયો આ માર માસી
તો કૂદકો માર માર કરતો બાઈક ઉપર એમ એમ કરતો હતો.
ગોળું હોય, ગોળું માસી.
હા એ એ ભમરા એ બંધા નો કરવા ઓય હગમ આવીને ઇજ્જત કાઢે તું.
એ આ ગોળું હોય મને લાગે એવું. હો તમે ખાઓ.
પેલા જેવું મગજ નહીં રહ્યું, પેલા જેવું નહીં મગજ હવે.
હા તમારી વાત તો સાચી છે. તમે રોબીડો ખાઓ તો મારે હેડવાર હું હેડ્યું.
ચોય જો તારું હોય
મારે બોમ દાવર એક બોલામણું આવ્યો એટલે
એટલે મન ભાઈને તમે જાતા રહ્યા, ખાટલા બીજો લાવો, પાણી બીજું પાવો.
પોણી તો તમે ઉભા રહો,
જોબુ ખાટું હોય.
એટલે બંધ ઉભો તો પણ ખાવા બીજું ખવડાવો તમે.
ખાવા તો તમે ઘરથી ખાઈને આવ્યા છો મને લાગે, અને પોણી પીધા વગર તો થોડા આવ્યા હશો કોઈ, અને ખાવા ખાધા વગર થોડા આવ્યા છો એટલા મોડા અગિયાર વાગે આવે તો.
હા હમ હા તો અમે આયા એટલે તમે હવે ઘર છોડીને જતા રહેશો.
હું બોલ્યા ફરીથી બોલતો
એ વાત નહીં, મારે એ આમંત્રણ આવ્યું હોય અને એ મો ના લાવ ને તેમ ચાલે એમ નહીં.
તો
એટલે એ
તો તો તારે મોન આમંત્રણ ના લાય ને ઘરે આવવાનું.
પણ આ તો વરસાદ ચાલુ તો એટલે આવ્યો હોય, અને હવે વરસાદ બંધ થઈ ગયો હોય.
તે ચાલુ કર્યો નાટક અણી આનામાં જીવન જ નહીં આલો મારતો એટલે ચકરી.
ગોળું હોય આ તો. લો તમે તમે દોબુડ ખાઓ તો હું હેડું હોય. હો માસી હું આવું, મારે બહાર જવાનું હોય
એટલે મોહન એમ લાય તું જા બોલા તારો પાર આવે.
દાદા તારી કોમની.
તો તમે તમે દોબુડો ખાવ તો બસ એટલે ખાવા એટલે પણ ખેર ન મત.
હા જોબુ મસ્ત પાછું
હમ
એ એવો તારો માસ્યા.
અલા મા તો આબરૂ કાઢ્યું.
અરે જોબુ ઓપન ખાવા બોલાયો બોલે કે ઉપરથી મત પાડતો એટલે ઓ નેસલે નેસલે ખાવા
હવે ખરેખર હું જ ગોડું ગણાવું.
પોણી નહીં પાયો તારા માસ્યાથી.
હવે એવો માસ્ટર મન મળ્યો ને તો તારો આબરૂ ગયો, મારો આબરૂ ગયો.
એટલે આ તો એવો હું કરવા હગે રાખો તું.
પણ મન ખટે ખબર હતો કે મારો માસ્ટર તેવો નેટશે.
એટલે ભમરા તું ખાલી ઘરે હવે આ તો પારકું ગમે વધારે ને બોલવું.
હેડો મારી વાત સાંભળો.
હા અને પોણી અને ખાટલો બીજો કેમ નહીં લાવ્યો ખબર?
હવે આપણે શું કરે ખબર? આ જોબુ જોબુ ખેરા પર
આપણે કપડા ભાલે ને એવો એટલે અને એટલે લુગડે ભાળીને તારો હગો ઓળખે ઓપન.
કેરેક્ટર મેં હગો નહીં ઉતરતો હોય આદમી.
હા તારા જેવો હોય, તારા જેવો તારા મેં બી દોડા નહીં આખું એમ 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 કર કર કરે.
એ એને વિશે કોઈ બોલતો ના હોય.
હા હવે
હું તો એમ હું છેકથી ખોંદો નહીં એવું કરું.
આ હવે બંધ કરી દઉં, ભમરા ગતું નહીં ગમતું એવું હોય મને.
હમ હું વગર ડીજે નાસું.
લેટ દો હેડ હવે ખાલી જાય ને ઓય વળીને તો હું પગ નહીં મિલું તારા હાથે અને આવું નહીં નહીં જાવ ને એટલે
કેમ? અલા મોઈ વાળી પગ ના મેલું, મારે માસ્ટર તો એવું કર્યું એટલે.
હું તારા હાથે આવવાનું જ બંધ કરી નાખું ભાઈ.
અલા મોય મારે માસ્ટર તે ઘરે આવવાનું બંધ કરી નાખું.
તાર તો આવવું હોય તો આવજે ને મર. હવે ભમરા બાઈક ઉપર ના આવતો હું આ તો તને એક વખત ઘરે મેલો રહ્યો બાઈક ઉપર અને વળીને લઈને જાવ તને.
અલા હું પેટ્રોલ પૂરા મેલવા તો પડે.
આ મારો બનાસકોઠો આ.